ગૌરી વ્રત નિમિત્તે ગૌરી વ્રત કરતી કુંવારિકાઓ માટે ફરાળી તેમજ સ્ટેશનરી કીટનું વિતરણનો કાર્યક્રમ વોર્ડ નંબર 12ના કાઉન્સિલર સ્મિત પટેલ દ્વારા મુજ મહુડા ગામ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈ, શહેર ભાજપા મહામંત્રી જશવંતસિંહ સોલંકી, વોર્ડ નંબર 12ના કાઉન્સિલર મનીષ પગારે, રીટાબેન સિંહ, વોર્ડ પ્રમુખ, સંગઠન ટીમ તથા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. દીકરીઓને ફરાળી અને સ્ટેશનરી કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
ધારાસભ્ય ચૈતન્યભાઈ દેસાઈ, શહેર મહામંત્રી જસવંતસિંહ, સાથે શિક્ષણ સમિતિના અધ્યક્ષ એવા નિશિતભાઈ દેસાઈ, કાઉન્સિલર મનીષભાઈ, રીટાબેન, જેમને આ કાર્ય
છે કોઈ બાકી હવે?
છોકરે આવી જાઓ.
બીજું ટેબલ.
આજે ઇલેક્શન વોર્ડ નંબર 12માં અમારા કાઉન્સિલરોની ટીમ મુખ્ય રીતે સ્મિતભાઈ આરદેશના દ્વારા મુજમહુડા ગામની દીકરીઓ જે લોકોએ વ્રત રાખ્યા હતા 5 દિવસના પૂર્ણ, એમને આજે ગિફ્ટ આપ્યું અને થોડું ખાવાની વ્યવસ્થા કરી અને વિતરણ કરવામાં આવ્યું છે.
શું કહેશો આજના દિવસે?
ગૌરી વ્રત એટલે દીકરીઓ માટે ખુશીનો મોકો હોય છે. એમને બધું સરસ સરસ ખાવા મળે એટલે ઘરેથી પણ થોડું પ્રોત્સાહન મળવાથી ઘણા ખુશીથી ઉજવતા હોય છે. ગઈકાલે કદાચ જાગરણ ગયું છે અને ઘણી બધા વિસ્તારોમાં પિક્ચર અને એવો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, એટલે બધા ખુશ છે અને આજના કાર્યક્રમમાં વધુ ખુશ છે. એટલે એમને પણ એક ઉમંગ રહે કે આવતા વર્ષે ફરી એકવાર આવું એક કાર્યક્રમ થશે, એના માટે અમે 5 દિવસનું વ્રત ચોક્કસથી રાખીશું. એટલે સૌને ખૂબ ખૂબ અભિનંદન અને બધા જ દીકરીઓ આ રીતે આગળ આવતા વર્ષોમાં પણ વ્રત રાખે એવી અપેક્ષા છે. આભાર.
રોજ અમારા વોર્ડ નંબર 12ના કાઉન્સિલર સ્મિતભાઈ આદર્શના એટલે કે પટેલ દ્વારા મુજમહુડા ગામની દીકરીઓ માટે ગૌરી વ્રત નિમિત્તે એક ફ્રૂટ વિતરણનો અને એમને એક પેન્સિલ કંપાસ જેવી એક કીટ આપવાનો એક સરસ મજાનો કાર્યક્રમ. એની અંદર અમારા ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ, અમારા શહેરના મહામંત્રી જસવંતસિંહ બાપુ અને સાથે સાથે અમારા વોર્ડના સર્વે કાઉન્સિલર મિત્રો, અમારા વોર્ડના પ્રમુખ મહામંત્રી અને અમારા યુવા મોરચાના શહેરના મહામંત્રી મૌલિકભાઈ, સર્વે ટીમ વોર્ડ નંબર 12ની આજે ઉપસ્થિત રહી અને આ બાળકો માટે ઉત્સાહવર્ધક આ કાર્યક્રમમાં બધા જોડાયા. આ દીકરીઓ ગૌરી વ્રતનો વ્રત કરે છે, શંકર ભગવાનની પૂજા કરે છે, 5 દિવસ સરસ મજાની એમની આરાધના હોય છે. આ આરાધના એમના જીવનના એમના માંગેલા દરેક સંકલ્પ શંકર દાદા પૂરા કરે એના માટેની આજના દિવસે અમે બધા અહીંયા કામના કરીએ છીએ. મારી દીકરીઓ ખૂબ આગળ વધે, ખૂબ આગળ વધીને એક દીકરી જ્યારે મજબૂત થાય છે તો એ બે પરિવારને સાચવે છે, હું કાયમ કહેતો આવ્યો છું. એવી રીતે જે એનું પિયરનું પરિવાર છે એને બી સાચવે અને એના સાસરીમાં જશે ત્યારે સાસરીના પરિવારને બી સાચવે. આ બે આશાઓ અમારી પાસે હોય છે અને દીકરી મજબૂત થાય એના માટે માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે બી ખૂબ કાર્યક્રમો કર્યા છે. અને જ્યારે નરેન્દ્રભાઈ આટલી ચિંતા કરતા હોય અને અમારા વોર્ડના કોર્પોરેટર બી આટલી ચિંતા કરતા હોય, એટલે કે સમગ્ર ભારતીય જનતા પાર્ટીની ઉપરથી લઈને નીચે લગીને દરેક દરેક વ્યક્તિ આના માટે ચિંતામાં હોય અને બધા ભેગા થઈને આના માટે કામ કરતા હોય ત્યારે આ દીકરીઓનું ભવિષ્ય ખૂબ ઉજ્જવળ અને એમની જે મનોકામના છે ભગવાન શંકર પૂરી કરે એના માટે આજના દિવસે અમે બધા ભેગા થઈને એમની જોડે આજે આનંદથી આ કાર્યક્રમ કર્યો. આભાર. અસ્તુ, ભારત માતા કી જય.
આજે ગૌરી વ્રતનો કાર્યક્રમ રાખવામાં આયોજન કરવામાં આવ્યો હતો, જેમાં અમારા ધારાસભ્ય શ્રી અકોટા વિધાનસભાના ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ, શિક્ષણ સમિતિના ચેરમેન નિશિતભાઈ દેસાઈ, શહેરના મહામંત્રી જસવંતસિંહ સોલંકી, અમારા સાથી કાઉન્સિલર મનીષભાઈ પગાર, રીટા સિંહ, અને વોર્ડના સમસ્ત પ્રમુખ અને બે મહામંત્રીને સમગ્ર આખી ટીમ અહીંયા કાર્યક્રમમાં જોડાઈ હતી. જ્યાં કાર્યક્રમમાં જે કુંવારિકાઓ છે એમને ફરાળ અને પ્રેઝન્ટ દેવામાં આવ્યું, જેનાથી એ લોકોને પ્રોત્સાહન વધે અને એમના આશીર્વાદ અમને આશીર્વાદ મળે ને એ લોકો સુખાકારી. આખા કાર્યક્રમ સારી રીતે યોજાયો છે અને લોકો ખુશ છે. એના માટે ખુશી માટે, છોકરીઓના ખુશી માટે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.